નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ડભોઈમાં હોળી ધૂળેટી પર્વ નિમિત્તે બજારમાં ખરીદીનો માહોલ. ડભોઈ બજારમાં ધાણી, ખજૂર, સિંગ અને પિચકારીઓની હાટડીઓ લાગી ગઈ છે. ધાણીમાં ભાવના નજીવો, જ્યારે સિંગમાં 20% અને ખજૂરમાં 30%નો ભાવ વધારો થયો છે. રંગોત્સવ હોળી ધૂળેટી પર્વને લઈ ડભોઈની બજારોમાં ધીમે ધીમે ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે શહેરની બજારોમાં ધાણી, ખજૂર, સિંગ, ચણાની હાટડીઓ ઠેર ઠેર ગોઠવાઈ ગઈ છે. અનેકવિધ રંગો, ગુલાલ ઉપરાંત પિચકારીઓ સહિતની ચીજવસ્તુઓની લોકો ખરીદી કરી રહ્યા છે. ચાલુ વર્ષે ધાણીના ભાવમાં કોઈ વધારો થયો નથી. સિંગમાં 20% અને ખજૂરમાં 30% ભાવનો વધારો જોવા મળી રહ્યો છે. હાલ બજારમાં મકાઈની ઇમ્પોર્ટેડ ધાણી રૂપિયા 140 અને બેંગ્લોરી રૂપિયા 120 વેચાય છે. જ્યારે જારની ઓરિસ્સાની ધાણી 80 રૂપિયા અને ટીનીબલ 120ના ભાવે વેચાય છે. ચણા 120થી 160ના ભાવે વેચાણ થઈ રહ્યા છે, જ્યારે સિંગ 200 અને ખજૂર 60થી લઈ 150 ભાવે વેચાણ થઈ રહ્યું છે. રંગો તેમજ પિચકારીઓનું બજારમાં પણ લોક ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. પહેલાંના જમાનામાં લોક અબીલ, ગુલાલ અને કેસુડાના ફૂલોનો ઉપયોગ કરી ધૂળેટી ઉજવતા હતા. જો કે છેલ્લા ઘણા વર્ષોથી કેમિકલયુક્ત કલર આવવાના કારણે તે લોકોને નુકસાન પહોંચાડી રહ્યા છે. જો કે યુવાઓમાં હોળી ધૂળેટીની ઉજવણીનો ટ્રેન્ડ બદલાયો છે. હવે ધૂળેટીમાં કેમિકલના રંગોથી નહીં પણ ફૂલ, ઓર્ગેનિક કલર અને ગુલાલથી હોળી રમે છે. Bureau report, Lalabhai Bhatiyara.
ધાણી, ધાણી, ધાણી.
ઓકે.
દર વખત કરતાં આ વખતે પણ અમે હોળીની દુકાન કરી છે. એમાં ખજૂર, ધાણી, કોપરા, ચણા બધું કર્યું છે. પિચકારીની પણ દુકાન કરી છે. એમાં કલરો, ગુબ્બારા બધું મળે છે. દર વખત કરતાં આ વખતે મંદીનો માહોલ વધારે જોવા મળે છે. ગામડાની પબ્લિક જે દર વખતે આવે છે એની કરતાં ઓછી આવે છે પબ્લિક. આ વખતે માલમાં ઘટાડો થયો છે. ખજૂરમાં, ટોપરામાં, ચણામાં, બધામાં માલમાં ઘટાડો થયો છે, છતાં પણ પબ્લિક દેખાતી છે નહીં અને બહુ જ મંદીનો માહોલ છે બધા.
ભાઈ બોલો.
ઓકે.
ડભોઈ નજીકમાં, ડભોઈ ટાવર બજારમાં હોળીની તહેવાર આવી રહ્યો છે નજીકમાં અને દર વર્ષ કરતાં આ વર્ષે વધારે મંદીનો માહોલ જોવા મળે છે. ખજૂર, ખોપરા બધા ભાવમાં ઘટાડો હોવા છતાં પણ ડભોઈ ગામમાં મંદીનો માહોલ જોવા મળે છે. આજે હોળીના 2 દિવસ બાકી હોવા છતાં પણ ડભોઈ ગામમાં પબ્લિક રવિવાર જેવો માહોલ દેખવામાં આવે છે. સન્નાટો છાઈ ગયો છે અને ઘરાકીમાં બિલકુલ પણ દેખાતું નથી. અને અગાઉમાં એવું લાગી રહ્યું છે કે માલના પણ રૂપિયા થાય એવું દેખાતું નથી.
તો તમારી શું એ છે?
રજૂઆત તો કંઈ કર્યું, આ જે ખેડૂતોને જે પાકમાં નુકસાન થયું છે વરસાદના લીધે, એના લીધે અછત દેખાઈ રહી છે. ખેડૂતો જોડે રૂપિયા જ નથી, રૂપિયા હોય તો વાપરશે ને. મંદીનો મોલ એના લીધે દેખાઈ રહ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।